Preview. Preview. Preview.
સુરત શહેરના પુણાગામ વિસ્તારમાં આવેલી વિક્રમનગર સોસાયટીમાં સવારે ગેસ સિલિન્ડર લીકેજને કારણે થયેલા પ્રચંડ વિસ્ફોટથી વિસ્તારમાં ગભરાટ ફેલાયો. સુરત શહેરના પુણાગામ વિસ્તારમાં આવેલી વિક્રમનગર સોસાયટીમાં સવારે ગેસ સિલિન્ડર લીકેજને કારણે થયેલા પ્રચંડ વિસ્ફોટથી વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો. આગ ઓલવવા પહોંચેલા ફાયર ફાઇટરોની સામે જ સિલિન્ડર ફાટ્યો, જેમાં બે માર્શલ, વાસુદેવ પટેલ અને નીરજ પટેલ અને બે સ્થાનિક રહેવાસીઓ ઘાયલ થયા. વિસ્ફોટ એટલો તીવ્ર હતો કે રૂમની દિવાલો અને ઉપરના સિમેન્ટ પેનલ તૂટી પડ્યા. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર, પુણાગામ સીતાનગર સ્ક્વેર પાસે આવેલી વિક્રમનગર સોસાયટી ત્રણ માળની ઇમારત છે. ત્રીજા માળે, 10 બાય 10 ફૂટના નાના રૂમ મજૂરોને ભાડે આપવામાં આવે છે. ભરતકામ અને હીરા ઉદ્યોગોમાં કામ કરતા કારીગરો આ રૂમમાં રહે છે અને રસોઈ બનાવે છે. આજે સવારે કારીગરો કામ પર જવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે સિલિન્ડરમાંથી ગેસ લીક થવા લાગ્યો અને એક તણખાથી આગ લાગી. બધા કામદારોને સમયસર બહાર કાઢવામાં આવ્યા અને ફાયર બ્રિગેડને ચેતવણી આપવામાં આવી. પુણે, કાપોદરા અને દુમહાલ સ્ટેશનોથી છ ટ્રેનો ઘટનાસ્થળે પહોંચી ગઈ. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, Ahmedabad dastak 24 news.
બાજુમાં કઈ નથી લેવું તારે?